યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ.
Grants that impact lives globally and encourage peace and international understanding.
We, the members of Lions assembled here in conference at Palanpur, hereby solemnly declare that we shall true Lions, in keeping with the objects and principles of Code of Ethics and
Permanent project જુઓ બધા, તો it's a branding of the club, it's a branding of the Lions. અને ત્રીજું, આપણું ઇમેજ બિલ્ડિંગ થાય છે. આનાથી આપણી સંસ્થાની ઇમેજ છે એ વધે છે અને આપણે
There were 43 civilizations in the world. And out of Greek, Babylon, huge civilization. Out of 43, all 42 collapsed. This is the only Sanatan civilization survive in the world. Hindu નહીં, સનાતન જે આ ભારતમાં હતું. આ દેશે ક્યારેય કોઈ પર હુમલો નથી કર્યો. આખી દુનિયાએ દેશ પર હુમલો કર્યો. 300 ધર્મ અને 3000 સંપ્રદાયો આ દેશમાં છે. ઇસ્લામમાં પણ એક મોહમ્મદ પૈગંબર ઇસ્લામ બનાવ્યો તો 72 ફિરકા બનાવી દીધા અને 72 72 ફિરકા આ દેશમાં છે. આ દેશ વસુદેવ કુટુંબકમ વાળો છે અને એટલે આ દેશ દુનિયાનો બાપ બનશે, એમાં કોઈ વિચારતા નહીં, 100% બનશે. હતો જ, પણ સમયનું ચક્ર હોય છે. અંગ્રેજોએ 300 વર્ષ શાસન કર્યું, 700 વર્ષ મોગલોએ શાસન કર્યું, છતાંય 85% સનાતન ધર્મીઓ આ દેશમાં જીવે છે. એનું કારણ છે આવી સંસ્થાઓ, એનું કારણ છે આપણી અંદર રહેલો સેવા ભાવ. અહીંયા કૂતરી વિયાય તો રાબ પીવડાવવાનો રિવાજ છે. અહીંયા કોવિડ થાય ને તો લોકો ઘરોમાંથી નીકળી પડે છે, કીટો કોઈ લેવાવાળું નથી હોતું. એ વસ્તુ નોબત એ આ પ્રજા છે. પણ ક્યાંક કંઈક કમી છે અને એના કારણે આપને કદાચ અતિશયોક્તિ લાગશે, પણ છેલ્લા 5 વર્ષમાં મેં 3000 લોકોને સુસાઇડ કરતા બચાવ્યા, આત્મહત્યા કરતા બચાવ્યા. તો એની આખી બુક લખી રહ્યો છું કે કેમ માણસ, અને એમાંથી આ બોલવાનું શરૂ થયું ને લોકો પ્રશ્નોત્તરી શરૂ કરતા કરતા એમ કરતા કરતા મને એમ થયું કે બહુ સામાન્ય 5 વાતો કરીએ ને તો જેના માટે પેદા થયા છે ત્યાં પહોંચી જઈશું.
સદન ખમીર, ખુમારી અને ખાનદાની એ આપણા દરેક લાયન્સની પરંપરા છે.
મિત્રો, મારી home club Lions Club of Palanpur એટલે સર્વશ્રેષ્ઠીઓની ક્લબ, અંબાજી પદયાત્રીઓના સેવા કેમ્પ તરીકે જાણીતી ક્લબ અને એ ક્લબમાં મને 1990થી 92માં સભ્ય બની અને સેવા કરવાનો એક અવસર મળ્યો. હું જમીન ઉપર ચાલનારો એક અદનો આદમી, ઓછું બોલવામાં માનું છું અને સેવામાં વધારે કામ કરવામાં માનું છું. મારા વડીલો મને બાળપણથી કહેતા કે આપણા શબ્દોના અવાજ કરતા આપનો કામનો અવાજ એક બુલંદ હોવો જોઈએ. આ વ્યક્તિનું કામ બોલે છે એવું જ હું માનું છું અને સતત સેવાના કાર્યો કરતો આવ્યો છું. આજે હું મારી home club Lions Club of પાલનપુરનો ઋણી છું, કેમ કે મારી હોમ ક્લબના સર્વ મિત્રોએ મારા ઉપર અતૂટ વિશ્વાસ મૂકી અને લાગણી થકી મારો ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો ઠરાવ પસાર કરેલ છે. મારી હોમ ક્લબમાં અત્યારે 24 પરમેનન્ટ પ્રોજેક્ટ થકી હું જરૂરિયાતમંદોના મોઢા પર સ્મિત લાવી રહ્યો છું અને એ સેવા મંદિરમાં એક સેવાના પૂજારી તરીકે સેવા આપી રહ્યો છું. મને નાનપણથી શીખવા મળ્યું કે જે કાર્ય હાથમાં લો તેને શ્રેષ્ઠ અને અતિશ્રેષ્ઠ બનાવો અને જવાબદારી લો તેને સુપેરે પાર પાડો. એ હું દરેક કામ અતિ શ્રેષ્ઠ કરી રહ્યો છું. મિત્રો, મને યાદ છે 2003 અને 4માં જ્યારે ડિસ્ટ્રિક્ટ ગવર્નર યોગેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં હું પ્રમુખ બનીને સેવા કરવાનો લાભ મળ્યો હતો. એ વર્ષે મારા સેવા કાર્યો બદલ તેમના વરદ હસ્તે ડિસ્ટ્રિક્ટમાં સર્વપ્રથમ ગૌરવ સ્વરૂપ લાલ પિન મને પહેરાવીને મારા ઉત્સાહમાં અનેરો વધારો કર્યો હતો. ત્યાર પછી મારી લાયનિઝમની શરૂઆત શરૂ થઈ. દર વર્ષે ડિસ્ટ્રિક્ટમાં દરેક ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રીઓના માર્ગદર્શન થકી, મોટિવેશન થકી સેવાના કાર્યો કરવાના ચાલુ રહ્યા. દર વર્ષે મને જે જે જવાબદારીઓ સોંપવામાં આવી તે મેં એને ન્યાય આપ્યો છે. સાથે સાથે દરેક પૂર્વ ગવર્નરશ્રીઓનો પણ મને ડગલે ને પગલે સાથ અને સહકાર મળ્યો છે. આ મારી લાયન્સની યાત્રામાં આપણા જેવા મિત્રોનો મને સાથ અને સહકાર અવિરત મળતો રહે છે. તેનાથી મારામાં વિશ્વાસ અને હિંમત વધતી ગઈ છે. આ મારી જિંદગીનું એક યાદગાર સંભારણું છે અને આજે તમારા પ્રેમ અને સહકાર થકી ડિસ્ટ્રિક્ટના ઉચ્ચ નેતૃત્વ માટે પ્રોત્સાહન મળ્યું છે, એટલે જ આજે આપ સમક્ષ ઊભો છું. આપ સર્વે 100% સમર્થન આપશો એવી મને ખાતરી છે અને સાથે સાથે આશા રાખું છું કે મને અને મારી ટીમને એફર્મેટિવ વોટ આપવા આપ સર્વેને વિનંતી કરું છું. મિત્રો, અંતે હું એટલું જ કહું છું કે सूरज से रोशनी न मांगे तो क्या मांगे, सूरज से रोशनी न मांगे तो क्या मांगे, गुलों से खुशबू न मांगे तो क्या मांगे, आप हमारे दोस्त हो और मैं आपका दोस्त हूँ, आपसे प्यार न मांगे तो क्या मांगे, आपसे प्यार न मांगे तो क्या मांगे. જય હિન્દ, જય લાલા.
હું ભાવના ત્રિવેદી, District Governor 3232-B1 2023-24.
આજે જે કોન્ફરન્સનું આયોજન કરેલું છે, એમાં સામાન્ય રીતે આખા વર્ષ દરમિયાન અમે જે જે સર્વિસ એક્ટિવિટીઝ કરવી છે, જે જે ફેલોશિપના પ્રોગ્રામ્સ કર્યા છે અને જે જે લીડરશિપના પ્રોગ્રામ્સ કર્યા છે, એ અમે દર્શાવીએ છીએ. આવેલ સર્વે જે કોઈ અહીંયા આગળ ભાગ લઈને આવે છે, પ્રેસિડેન્ટ્સ, એની ટીમ, એટલે કે સમગ્ર 3232B1ના ડેલિગેટ્સ અહીંયા ઉપસ્થિત રહેશે અને તેઓને એક સારી સ્ફૂર્ણા થાય, પ્રેરણા મળે કે આપણે કઈ રીતે કામ કરી શકીએ ને વધારે ને વધારે હજુ પણ કઈ રીતે કામ કરી શકીએ, ટીમ વર્ક કેવી રીતે થાય ને હજુ આપણે શેની જરૂર છે, કેટલું થયું છે અને કેટલું હજુ કરવાનું બાકી છે. અમારા ગ્લોબલ કોઝિસ જોઈએ તો અમે ટ્રી પ્લાન્ટેશનમાં કામ કરીએ છીએ, વિઝન ઉપર કામ કરીએ છીએ, સાથે જ કેન્સર, બાળકોના કેન્સર માટે જે કોઈ નાની પ્રવૃત્તિ થતી હોય, જેને છેવાડાના માનવી સુધી જરૂર હોય, એ બધાને અમે એની શું જરૂરિયાત છે એ પ્રમાણે કાર્યો કરતા હોય છે. આપણી કોમ્યુનિટીમાં શું શું કાર્ય કરવાના છે અને શેની જરૂર છે એ પણ અમે વિચારીને કરીએ છીએ. જ્યારે પણ જેને પણ જરૂર હોય તે લાયન્સ સંસ્થાનો કોન્ટેક્ટ કરી શકે છે અને એ પ્રમાણે અમે સર્વેની સાથે કામ કરીએ છીએ.
લાયન્સ ક્લબ PALANPUR આજે ડિસ્ટ્રિક્ટ 3232B1ની ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ હોસ્ટ કરી છે. મિત્રો, આજે ઇતિહાસમાં પહેલીવાર અમદાવાદ બહાર આ ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ થઈ રહી છે અને લાયન્સે ક્લબ પાલનપુરે પહેલીવાર આ કોન્ફરન્સ હોસ્ટ કરી છે અને એનું સુંદર આયોજન કર્યું છે. સુંદર જમવાની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા અને સુંદર પ્રોગ્રામ કર્યા છે. અમારી આ કોન્ફરન્સમાં નવા જે નેતાઓ છે એ નેતાઓ આજે એમને ઇલેક્શન કરી અને ડિક્લેર કરવામાં આવશે. ડિસ્ટ્રિક્ટમાં વર્ષ દરમિયાન જે પણ સેવાકીય કાર્યો થયા છે એ કાર્યો અમે પ્રજા સમક્ષ અહીંયા મૂકીશું અને એનું વર્ણન કરીશું. અને આજે આ અમારી કોન્ફરન્સ અમે હોસ્ટ કરી છે એનો મેં ખૂબ આનંદ છે.